સૌરાષ્ટ્રની રસધારની આ એક વાર્તા છે ને વાર્તાનું નામ છે દુશ્મન. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઉગીને સમા થયા એ ટાણે મંદિરને ઓટલે ગામના 50 ફાટેલા જુવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાળ ખપતી અને ત્રણ ત્રણ ડોરણાવાળી ચોળીઓ ને પાસાબંધી કેડિયા પહેરેલા, કમરે કાળી અને રાતી કોર છેડાવાળી પછેડીઓની ભેટ વાળેલી, માથે ગળી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા, જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીચણ સુધી ઢળકતી નાડીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર ચીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઉડાઉડ થાય છે અને ડોકમાં ભાત ભાતના પારાની બનાવેલી માળાઓ ચપોચપ શોભે છે. હાથમાં કડિયાળી પિત્તળના તારના ચાપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળે ચડી છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા લાંબા ચોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલ નાના નાના આભલા કાઢી પોતાના નાક નેણ જોતા જોતા ડોકની માળાના મેરનું ફૂમકું બરાબર વચ્ચોવચ્ચ ગોઠવતા ગોઠવતા ઝીણી ઝીણી મૂછોને વળ દેતા માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા વીંટતા સામ સામા ઠઠ્ઠા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સમા નિર્મળ વહેણમાંથી અરીસા જેવી હેલ ભરીને મલકતી ચાલે ચાલી આવતી જુવાન બાઈઓના મોં ઉપર પેલા આભલાના ઝળક ઝળક પ્રતિબિંબો પાડી એ પનિયારોની કાળી કાળાઈ મોટી આંખોને અંજાવી દઈને કુડી કુડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે. પનિયારીઓ બેડા લાવી ઠાલવીને ઘેરે પાણીની જરૂર ન હોય તોય ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડા માજ્યા જ કરે છે. એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓ અને આકોટા હીચે છે. નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે. નદીના કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજે જામ્યો છે. એ ગામનું નામ બિલખા, એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાટ હતા. સાગરશા શેઠની અને ચેલૈયા દીકરાની જન્મ ભોમકા એ બિલખામાં 200 વર્ષ પહેલા ખાટ લોકોના રાજ હતા. દીનોનાથ નવરો હશે તે દિવસે એણે આ ભીનલા વાનની વાંભ વાંભના ચોટલાવાળી કાળા ભમ્મર નેણવાળી નમણી કામણગારીને જોરાવર ખાટડીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાટ માઠથી ઊભેલા ખાટોને જુવાની જાણે આંટ લઈ રહી હતી. બધા મશ્કરી ઠઠ્ઠામાં મશગુલ ઊભા હતા ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા ઝંટિયા હતા, હાથમાં ઝોળી હતી. આલેખ આલેખ કરતો બાવો ચીપિયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી છરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મદો મસ્ત જુવાનિયો બોલ્યો, એલા, આ બાવો તો હવે હદ કરે છે. હા હા, બીજો જુવાન ચોટલો ઓળતો ઓળતો બોલ્યો, બાવો તો વંઠી ગયો છે, એની જોડી ક્યાંય તરતી નથી, ઢેઢવાડેથી બાવો ભિક્ષા લે છે. અરે, મેં મારી નજરો નજર જોયું ને, ત્રીજો હળવેથી બોલ્યો, હમણે જ ઢેઢવાડેથી મરેલા ઢોરની માટી લઈને એ વયો જાય. એલા, ચારે તો એ જોગટાને ફજેત કરવી જોવે. હાલો એની હાંડલી તપાસીએ, મારો બેટો ક્યાંય જગ્યાએને અભડાવતો હશે. હાલો હાલો, એમ કહીને પટોપટ ચોટલા વીંટી લઈ માથે ફેટા મેલી આભલા શીશીને દાંતિયા ફેટામાં ખોસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિલોળતા હિલોળતા નૂર સતાગરની જગ્યામાં જઈ પહોંચ્યા. બાવા જયરામ ભાગીરથજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બમ ગરનારી કઈ એવો દમ દમારતા હતા કે ચલમને માથે વેત વેતના ઝડફા દેતી ઝાળ ઉઠતી હતી. ઓરડીમાંથી ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી ને અન્ન પાકતું હતું. બાવાજી બાપુ, અમારે હોકો ભરવો છે, જરા દેવતા માંડવા દેજો. હા બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ. ખાંટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાઢે તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાચા લઈ જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો. કોચવાઈને એ બોલ્યો, ક્યો દેખ લિયા, ખુલાસા હો ગયા, ઇતના અહંકાર, જાઓ ખાટ સાબ, જાટ હો જાઓગે. બાવાએ શાપ દીધો. ફાટીને ધુમાડે ગયેલા ખાટોથી કોચવાઈને એ સંત ગિરનારની છાયડીએ રામદાસની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સો સો અસવારો લઈને બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતની ચપટી ભરી કાઠિયાણી સામે હાથ લંબાવ્યો, લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ધની દેતા હે. 60 વર્ષની કાઠિયાણીનું કરચિયાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કાઠિયાણીને ભોઠામણે આવ્યું કે અરે, આવા તે વચન કાંઈ ફળે? હવે 60 વર્ષની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાવોજી જાણતો હતો કે આ કાઠિયાણીને માથે કયા કાઠીનું ઓઢણું પડ્યું હતું.
ચકોઈકો વીર પુરુષ એવા હોય કે જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય. એથી મહાન નરવીરો હશે જેને ઘરની ડેલીઓ સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરોવાળો તો કેવો? આકાશ જેવડો, એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના 175 ગામડા બલુચોના હાથમાંથી જીતી લેનાર, મિતિયાળાના વૈજા ખાસિયાને તોડવામાં સામત ખુમાણને સહાય કરનાર અને ચિતળના જંગમાં આતાભાઈ સામે આફળનાર એ બંકા કાઠી વીરાવાળાની વરદાન પામેલી કાઠિયાણીને 60 વર્ષે ઓધાન રહ્યું. 9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે એનું નામ ઓઘડ પાડ્યું. ભર જોબનમાં વહેતી એ ઊંડીને ગાંડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાના વાસ હતા. જૂનાગઢના બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેતપ્રીત હતી, તેથી કુંવર પછેડો તો કરવો જોઈએ ને. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢમાં હાથમાં હતો, પણ મદમસ્ત ખાટો જૂનાગઢને ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતા નહોતા. એક હાથ જીભ કઢાવતા. જૂનાગઢ ફરતા પણ ખાટોના ગામ વીંટળાઈ વેળા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરો વાળો ખાટોને પૂરો પાડશે. બિલખાની પાટી સરકારને ઓઘડવાળાને કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભળ્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો ઉતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંપા અને કાંથડ આ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી અને પોતે ઓઘડની સાથે બિલખે જઈને ખોરડા બાંધ્યા. જેની એક હાકલ થતાં તો ખાટોની 12,000 ચાખડીઓ બિલખાને ચોરે ઉતરે. હથિયાર બાંધનારો એક પણ ખાંટ જોધો ઘરમાં સંતાઈ ન રહે એવો ખાંટ રાજા ભાયા મેરની આણ કુંડલાના ઝાપા સુધી વર્તાતી હતી. ચોરે રોજ સવાર સાંજ અડાબીડ ડાયરો ભરાતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળઝાળ ખાંટ વિરાસન વાળીને બેસતા હતા. મોઢા આગળ માણસાઈ કે શિરોહીની તલવારો પડતી. ભૂતના છરા જેવા ભાલા ચોરાની થાંભલીએ થાંભલીએ ટેકવાતા અને આભલા જડિત મોસરિયા મોઢા ઉપરથી છોડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામ સામા શૂરવીરોના રંગ જોઈને કસુંબાની અંજળીઓ લેવાતી, ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આ તો ભાઈઓ પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ઘૂંટો લેતો લેતો બેસતો. આતા ભાયાની મુખાકૃતિમાં ભારી રૂડપ હતી. આ તો ભાઈઓ દાઢી મૂછ અને માથાના વાળને ગળીમાં રંગતો. ઘટપણમાં એણે નવું ઘર કર્યું હતું. આતા ભાયા, ડાયરામાં વાતો ચાલી. જૂનાગઢે તો જુગતી કરી, હવે એક મ્યાનમાં બે તલવાયરું કેમ સમાહે?
એનો નિવેડો આણી નાખશું બા. ભાયા મેરે મૂછોને વળ દેતા કહ્યું, કા કાઠી નહીં ને કા ખાટ નહીં. ખાટ લોકો વીરાવાળાની વસ્તીને સંતાપવા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે, કાઠીઓના સાતી જૂતવા દેતા નથી, વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે. પણ હવે તો ઓઘડવાળાને મોઢે મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એણે ચારણોને બરદાઈ દીધી. જવીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે, એને દોતી વખતે તાંબડીમાં દૂધની ધારોનો જે અવાજ થાય તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રોનો, શરણાઈ અને ઢોલના નાદને પણ સંભળાવા દે નહીં એટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરોવાળો પોતાના માણસો જમાવા માંડ્યો. ખાટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેર નથી. જુવાન કાઠીઓને લઈ કંઈક ચડી ગયેલો. વાહેથી એની લીલીછમ વાડીમાં ખાટોએ બે બળદને ચરવા મૂક્યા. બળદ પકડીને વીરાવાળાનો કાઠી દરબારી વાસમાં દોરી આવ્યો. ઓઘડવાળાના વહુ જે ઓરડે રહેતા એની ભળીમાં જ બળદ બાંધી દીધા. પાકટ ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતા કરતા ફળીની બહાર આઘેરા બેઠા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તલવાર, એક હાથમાં ભાલું ને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારો આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વરે જાણે કે ઘેર રમવા હારું પાશેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય એવી રૂડી કાઠિયાણી ઉમરામાં બેઠી બેઠી પોતાના હાથ પગ ધોતી હતી. પણ ભાયાનો મદોમસ્ત સાળો અચકાયો નહીં. સડેડાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. બાઈએ ગર્જના કરી મૂકી, "આય કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હોય તો લાવો બરછી મારા હાથમાં. આમ તમને ખાટ ગરાસ ખાવા દેશે?" બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા એ ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને ઝબકી ઉઠ્યા અને એક જણાએ દોડીને ભાયાના સાળા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં એની ખબર પડી ત્યાં તો ખાટની પાટીમાં ગોકીરો થયો અને ખાટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 ખાટ જુવાનો મર્યા અને 40 બુઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું, વીરો વાળો કટકોય નહીં મેલે. બન્યા એટલા ઉચાળા લઈને એ ભાગ્યો. ગોંડલનું ગામ સરસાઈ છે ત્યાં ગયો. ભા કુંભાનું શરણ માંગ્યું. ભા કુંભા તે વખતે ગોંડલના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તલવારથી ગરાસ કમાતા હતા. સંવત 1809ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયા મેરના ભાઈ જેસલમેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાને કુંભાજીએ કાગળ લખ્યો કે અહીં પધારો, બિલખાના સીમાડા નક્કી કરી આપીને હું તમારો કજિયો પતાવું. વીરોવાળો તે જ વખતે જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો.
ખાટના લબાચા વીખવાની તૈયારી હતી, પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી દોઢી, એકમાં ભાયા મેરનો ઉતારો ને બીજીમાં વીરાવાળાનો ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાટોની પંગત ને બીજે પડખે કાઠીઓ પંગત પડતી. વચ્ચે ઊભા ઊભા ભા કુંભો હુકમ કરતા જાય કે દૂધના બોઘરા લાવો, દહીંના દોણા લાવો, ઘીની તાંબડીઓ લાવો. પોતે હાથમાં તાંબડી લઈ મહેમાનોને પીરસવા માંડે, હાકલા પડકારા કરે, સામ સામા બટકા લેવરાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળીઓ લે, ઘડીવાર વીરાવાળાના ભાણામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પરોણાગત દેખીને હેત પ્રેત માતી નહોતી. એમ કરતા 2 દિવસ વીત્યા. ભા કુંભો શાની વાટ જોતા હશે? ગોંડલથી કંઈક આવવાનું હતું. પરોણો ચાકરી હજુ અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાયો મેર પોટલીએ પાછા આવીને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશીઓ માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાયો મેર બોલ્યા, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી ગઈ હતી ને દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, બાપુ, મારી ભૂલ થઈ, મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી, તારી મરજી હોય ત્યાં સુધી અહીં રહેજે. વળી અહીંથી જીવ ઉઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. આ લે આ ખર્ચી. ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢમાં આવી હતી. આજે સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાયો મેર ભાળશે તો મારશે, પણ આ તો ઉલટી 30 કોળી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા, કાસાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ ચૂરમાના લાડુનું જમણ હતું. ભા કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતા કરતા ઘૂમતા હતા. આજ એનો આનંદ છોળો મરતો હતો. તાસળીઓમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાતી હતી. ભાયો મેર દરબારગઢની ઘોડારની પછીતે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઉઠે ત્યાં સામેથી સિસકારો સાંભળ્યો. ઊંચે જુએ તો મોતી વડારણ ઊભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાયો મેર એની પાસે ગયો. બાપુ, ઝેર. મોતીનો સાદ ફાટી ગયો. ઝેર? કોને? મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળાને જ? હા, આજે જ ગોંડલથી અસવાર લઈને આવ્યો. લાડવાનું બટકું મોઢામાં મેલા ભેળા જે ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાયો મેર મળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અજવાળું થયું. અર્ર, હું ભાયો, હું ઉઠીને વેરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોતે મરવા દઈશ? પણ હવે શું કરું? ઉઘાડો ઉઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કાંઈક સમજ દે, આમાંથી દ્રશ્ય હુજાડ.
પેશાબ કરીને ભાયો મેર પંગતમાં આવ્યો. હાથ મોં ધોઈને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાંય ક્યાંય આકુળતા નથી. ભા કુંભાની સાથે એ ખડખડ હસી રહ્યો છે. ભા કુંભાએ સાદ કર્યો, ત્યારે હવે બા કરો ચાલુ. પણ ભાયા મેરના હૈયામાં હરી જાગી ગયા હતા. જ્યાં વીરો વાળો લાડવો ભાંગીને બટકું ઉપાડે ત્યાં તો ભાયો મેર કોચવા તે અવાજે જાણે રીસામણે બેઠો હોય એમ બોલી ઉઠ્યો, એ બાપ વીરાવાળા, આજ તું જો મારું સમાધાન કર્યા પેલા ખા તો ગા ખા હો. આખી પંગતના હાથ લાડવાના બટકા હોતા થંભી ગયા. વીરાવાળાએ બટકું હેઠું મૂક્યું. સૌએ ભા કુંભાની સામે જોયું. ભા કુંભાને ને ભાયા મેરની ચારેય આંખો એક થઈ. ખાટડો કે? એટલું બોલીને સડસડાટ ભા કુંભો ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણા વાસી દીધા. જમનારના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સૂંઘતા જ બિલાડી ઢળી પડી. સમજાયું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા, એમ કહી વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બાથમાં ઘાલીને ભીસો. કોઠાની સામે જોઈને ચીસ નાખી, વાહ ભા કુંભા વાહ, ભાઈબંધ ભા કુંભા, કોઠો ઉઘાડીને જોતો ખરો દુશ્મન કેવો હોય છે. એ જોઈને પાવન થા પાપિયા. તરત ભાયા મેરે એને વાયરો, વીરાવાળા, એ બધી પછી વાત, એકવાર ઝટ ઘોડે ચડી જા. ભાયા, તું હાલ. જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલ્યો સીમાડો કાઢી આપું છું. હાલો ઝટ ઘોડા પલાણો. અન્ન દેવતાને બે હાથ જોડીને પગે લાગી બે ક્ષત્રિયો ઘોડે ચડ્યા. બિલખામાં ભાયા મેરે માગ્યું તે મુજબ વીરાવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. ચભાયા મેરના મોત પછી ધીરે ધીરે ખાટોએ પોતાની જમીન ઓઘડવાળાને ઘેર મંડાવી દીધી. અત્યારે બિલખાની પાસે ફક્ત વાઘણિયા નામનું એક જ ગામ વાઘા મેર નામના ખાટે વસાવેલું મોજૂદ છે. બાકીનો બધો ગરાસ છૂટી ગયો છે. બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.